સુરત એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અડાજણ વિસ્તારમાંથી હાઈબ્રીડ ગાંજા સાથે એકને ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા આપેલી સૂચનાને લઈ એસઓજીના ડીસીપીના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ જગસી તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્ર દાનને મળેલી બાતમીના આધારે અડાજણ હની પાર્ક રોડ સરસ્વતી સ્કૂલની બાજુમાં સાઈરામ રો હાઉસના ગેટ પાસેથી સૌરવ નરેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી તેર લાખ નવ હજારની કિંમતનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ અડાજણ પોલીસે હાથ ધરી છે.
સુરત સિટીની અંદર No Drugs in Surat City અભિયાનના અંતર્ગત માનનીય પોલીસ કમિશનર દ્વારા એક ડ્રાઈવ ચલાવવામાં આવે છે, જેના અનુસંધાને એસઓજી દ્વારા એક રેડ કરવામાં આવી હતી. એમાં અમારી જોડે એવી એક ચોક્કસ માહિતી હતી કે અડાજણના હની પાર્કની બાજુમાં આવેલ સાંઈરામ રો હાઉસની અંદર રહેતા આગમ ઉત્તમ પટેલ કરીને એક છોકરો છે, જેણે સૌરવ કરીને એક છોકરો છે સૌરવ ચૌહાણ, એની પાસે હાઇબ્રિડ ગાંજો મંગાવેલો હતો. એ માહિતીના આધારે કાલે ગઈકાલે અમે એને એસઓજીની ટીમ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. એની જોડેથી ત્રણસો ને ચુંમોતેર ગ્રામ યાની કે તેર લાખ નવ હજારનો મુદ્દામાલ, એક એક્સેસ મોબાઈલ ફોન, વજન કાંટો, આવું બધું બરામદ કરવામાં આવ્યું હતું. એના સિવાય એની જોડે વધુ પૂછપરછ કરતા એવી પણ માહિતી મળી હતી કે રિષભ કરીને વેસુમાં એ નંદનવન ટુની અંદર એક છોકરો રહે છે, એ આ લોકોને બધાને છોકરાઓને રાખી અને જે જે લોકોને આવા ગાંજાની કે કંઈ પણ જરૂરિયાત હોય ત્યાં આ સપ્લાય કરતો હતો.
સર, આરોપીઓ કઈ રીતે મળીને કામ કરતા હતા? મેન આરોપી શું કરે છે? ક્યાંથી લાવેલા?
મેન આરોપી રિષભ મહનોત કરીને જે છે એ નંદનવન ટુ વેસુ ખાતે રહે છે અને એ જ આ જે અત્યારે આપણે જે સૌરવ નરેશકુમાર ચૌહાણને જે પકડ્યો છે એના ઘરે જ રહેતો હતો અને ત્યાંથી જ ડિલિવરી થતી હતી. આ જે રિષભ છે એના મોબાઈલની એની અમે તપાસ કરી આ સૌરવના મોબાઈલમાંથી, તો એની અંદરથી થાઈલેન્ડના મોબાઈલ નંબર મળી આવ્યા છે અને થાઈલેન્ડથી જ આ પાર્સલ દ્વારા આ હાઇબ્રિડ ગાંજો મંગાવી અહીંયા બધાને વેચતો હતો.